Gandhidham ચેમ્બરના હાલના પદાધિકારીઓની 2024/25 માટે ફરીવાર સર્વાનુમતે વરણી કરાઈ. અગ્રણી વ્યાપારી સંસ્થા ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સની કાર્યવાહક સમિતિની બેઠકમાં આગામી વર્ષ 2024/25ના પદાધિકારીઓ તરીકે પ્રમુખ સહિત તમામ પદો ઉપર પુનઃ વરણી કરવામાં આવી હતી. પ્રમુખ મહેશ પૂજ, ઉપપ્રમુખ દીપક પારખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, સહમંત્રી જતીન અગ્રવાલ અને કોષાધ્યક્ષ નરેન્દ્ર રામાણીની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. પદાધિકારીઓની ચૂંટણીની પ્રક્રિયા ચેમ્બરના પૂર્વ પ્રમુખ અનિલકુમાર જૈને પૂરી કરી હતી. પ્રાસંગિક વક્તવ્યમાં તેમણે જણાવ્યું હતું કે ગાંધીધામ ચેમ્બર માત્ર kutch જ નહીં, gujaratમાં પ્રતિષ્ઠિત વેપારી સંસ્થા તરીકે આગવું સ્થાન ધરાવે છે. વેપાર ઉદ્યોગના વિકાસ ઉપરાંત જનહિતના કાર્યોમાં ચેમ્બરે અસરકારક ભૂમિકા નિભાવી છે, ત્યારે લોકોની ચેમ્બર પ્રત્યેની અપેક્ષા વધી છે. તેમણે વ્યાપારિક ક્ષેત્રે ડિજિટલાઇઝેશનનો ઉપયોગ કરી સમય સાથે તાલમેલ મિલાવવા હાકલ કરી હતી. પ્રમુખ પદે વરાયેલા મહેશ પૂજે વર્તમાન પદાધિકારીઓની ટીમ ઉપર પુનઃ વિશ્વાસ મૂકવા બદલ તમામ સભ્યો પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. તેમની ટીમ ગત વર્ષની જેમ આ વર્ષે પણ સૌના સાથ, સહકાર અને માર્ગદર્શન સાથે વેપાર ઉદ્યોગ અને સંકુલના હિત માટે શહેરના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા સક્રિય રહેશે તેવું જણાવ્યું હતું. પુનઃ વરાયેલા અન્ય પદાધિકારીઓએ પણ તમામ કારોબારી સભ્યો પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 1 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.